કૃષ્ણ કનૈયા લાલ કી જય. યમુનાજીના કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. વાલા તારા ઊંચા ઊંચા મંદિર જો, મંદિરની ગોખેરે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. વાલો મારો એવી વગાડે વેણું જો, વેણું નાના દેરે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીના કાંઠે મોરલો ટવક્યો. વાલો મારો એવી વગાડે વેણું જો, વેણું નાના દેરે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. વાલો મારો ગોવર્ધન ચારવા જાય જો, ગોવર્ધનના શિખરે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. ગોપીઓએ એવા સજિયા રે શણગાર જો, ઝાંઝરના ઝમકારે મોરલો ટવક્યો. યમુનાજીના કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. આવી રૂડી શરદ પૂનમની રાત જો, ચંદ્રમાના તેજે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. વાલો મારો એવા રમાડે રાસ જો, રાસની રમઝટે મોરલો ટવક્યો. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો. વાલો વૈષ્ણવ દર્શન કરવા જાય જો, દર્શન આપો ને મારા શામળા. વાલા વૈષ્ણવ દર્શન કરવા જાય જો, દર્શન આપો ને મારા શામળા. યમુનાજીના ઘાટે ગોકુળ ગામ જો, યમુનાજીના કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદ્રીને કાંઠે મોરલો ટવક્યો.